નમસ્તે વિદ્યાર્થી મિત્રો તથા વાલી મિત્રો, આ વિડીયો છે એ ધોરણ 5માં જે વિદ્યાર્થીઓ CET merit લિસ્ટમાં આવી શકે તેટલા માર્ક આવ્યા છે તેમના માટે બનાવેલ છે. તો જે લોકો આ વિડીયો જોઈ રહ્યા છે તેમને વિનંતી કરીશ કે આ વિડીયો ધોરણ 5માં જે વિદ્યાર્થીઓ સીઈટીની પરીક્ષા આપી હતી તેવા તમામ વિદ્યાર્થીઓ સુધી શેર કરવો. હવે આપણને પ્રશ્ન થાય કે સીઈટી ધોરણ 5માં પાસ થઈ ગયા, ચાલો મેરિટમાં આવે એટલા માર્ક તો આવે જ છે, પરંતુ હવે આગળ શું પ્રોસેસ કરવી? એટલે કે રેસિડેન્શિયલ સ્કૂલમાં એડમિશન લેવું કે અન્ય પ્રાઇવેટ શાળામાં એડમિશન લેવું? રેસિડેન્શિયલ શાળામાં જવાથી શું ફાયદો થશે? પ્રાઇવેટ અથવા ગ્રાન્ટેડ શાળામાં ભણીએ તો કેટલી સ્કોલરશીપ મળે? સ્કોલરશીપ મેળવવા માટે શું શું પ્રોસેસ કરવાની રહેશે? એવા તમામ પ્રશ્નોનો આજે આપણે અહીંયા ચર્ચા કરીશું. પરંતુ એ પહેલાં વિડીયોને એકવાર લાઇક કરી દેજો અને આ ચેનલ પર નવા આવ્યા હો તો આવી તમામ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આગળ વાત કરીએ એ પહેલાં વિદ્યાર્થી મિત્રો, અમે ધોરણ 1થી 8માં આવતી તમામ સ્કોલરશીપની પરીક્ષા માટે વોટ્સઅપ ગ્રુપમાં સમયાંતરે ટેસ્ટ લઈએ છીએ અને યોગ્ય જરૂરી સાહિત્ય પણ પૂરું પાડીએ છીએ. તો અમારા આ વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટે તમે અહીં જે નંબર આપેલો છે તેના પર હાય લખીને મેસેજ કરી શકો છો અથવા તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે તેના પરથી પણ જોઈન થઈ શકો છો. એ સિવાય બીજી એક વાત કે ધોરણ 1થી 8માં આવતી તમામ સ્કોલરશીપની પરીક્ષા માટે અમે ખુલતા સત્રથી સમયાંતરે યુટ્યુબ ચેનલમાં લેક્ચર પણ મૂકવાના છીએ અને વિડીયો લેક્ચરની સાથે સાથે તે લેક્ચર આધારિત ટેસ્ટ પણ મૂકવામાં આવશે. તો જે પણ મિત્રો હવે ધોરણ 5ની સીઈટીની પરીક્ષા આવતા વર્ષે આપવાના છે અથવા તો ધોરણ 8ની NMMS અથવા તો જ્ઞાન સાધનાની અથવા તો જવાહર નવોદયની પરીક્ષા આપવા જવાના છે તેમને આ વિડીયો શેર કરજો અને નૂતન જ્ઞાન સેતુ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે વાત કરીએ રેસિડેન્શિયલ શાળાઓ, તો કે Gyan Shakti residential school, Gyan Shakti tribal residential school, Raksha Shakti school અને મોડલ સ્કૂલ, આ ચાર પ્રકારની જે શાળાઓ છે તેના મેરિટ પ્રમાણે તમને એમાં એડમિશન મળે છે. હવે આ શાળાઓમાં એડમિશન લેવાથી ધોરણ 6થી 12 સુધીનો અભ્યાસ તમને બિલકુલ ફ્રીમાં મળશે અને અહીં રહેવા તથા જમવાની સુવિધા પણ પૂરી પાડવામાં આવે છે. જો મિત્રો તમે આ ચાર પ્રકારની શાળાઓમાં એડમિશન લેશો તો તમને જે સ્કોલરશીપ છે એ તમારા ખાતામાં જમા કરવામાં નહીં આવે, સ્કોલરશીપ તમને નહીં મળે. કારણ કે આ જે ચાર પ્રકારની શાળાઓ છે તેમાં તમે એડમિશન લેશો તો ત્યાં તમને ધોરણ 6થી 12 સુધીનો અભ્યાસ બિલકુલ ફ્રીમાં કરાવવામાં આવશે અને ત્યાં રહેવા તથા જમવાની સુવિધા પણ પૂરી પાડવામાં આવશે. તો તેમાં કોઈ પણ અલગ પ્રકારે તમને સ્કોલરશીપ આપવામાં આવશે નહીં.
વાત કરીએ કે રેસિડેન્શિયલ શાળાઓમાં પ્રવેશ માટેની શું પ્રક્રિયા હોય છે, તો કે જે વિદ્યાર્થીઓ મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરીટ સ્કોલરશીપ માટે પાત્ર થયા તેવા વિદ્યાર્થીઓનું કામચલાઉ મેરીટ લિસ્ટ નિયામક શ્રી શાળાઓ દ્વારા એક અલાયદા પોર્ટલ પર પ્રસિદ્ધ કરવામાં આવશે. રાજ્ય કક્ષાની યાદી તૈયાર કરતી વખતે સરકારના ધારાધોરણ મુજબ અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓનો સમાવેશ કરવાનો રહેશે અને દરેક કેટેગરીમાં 50% લાભાર્થી કન્યાઓ રહેશે. સ્કોલરશીપ માટે પાત્રતા ધરાવતા વિદ્યાર્થીઓ નિયત સમય મર્યાદામાં નીચે દર્શાવેલ કોઈપણ શાળામાં ધોરણ 6માં પ્રવેશ મેળવી શકાશે. જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ છે, Gyanshakti tribal residential school, Raksha Shakti school અને મોડલ સ્કૂલ. આ ચારેય પ્રકારની શાળાઓના મેરિટ બનાવવામાં આવશે. એ મેરિટમાં જો તમે આવો છો તો તમારે એને જે નિયત સમય મર્યાદા છે એ નિયત સમય મર્યાદામાં તમારે ધોરણ 6માં આ ચાર પ્રકારની શાળાઓમાંથી કોઈપણ એક શાળામાં એડમિશન લેવાનું રહેશે. આગળ વાત કરીએ, શાળાઓમાં આ રીતે સ્કોલરશીપ માટે પાત્રતા ધરાવતા વિદ્યાર્થીઓને જ્યારે ધોરણ 6માં પ્રવેશ આપવામાં આવે ત્યારે તેવા વિદ્યાર્થીઓને તેઓની શાળામાં પ્રવેશ બાબતનું જનરલ રજિસ્ટર નંબર સાથેનું પ્રમાણપત્ર શાળાના આચાર્યના સહી અને સિક્કા સાથે વિદ્યાર્થીને આપવાનું રહેશે. આ એક પ્રમાણપત્ર છે એ તેમને શાળામાંથી આપવાનું રહેશે. આ પ્રમાણપત્ર વિદ્યાર્થીના વાલીએ પોર્ટલ ઉપર અપલોડ કરવાનું રહેશે. જે નિયત સમય મર્યાદા આપેલી છે એ નિયત સમય મર્યાદામાં એ પોર્ટલ ઉપર અપલોડ કરવાનું રહેશે. વિદ્યાર્થી મિત્રો, હજી સુધી જે પોર્ટલ છે તેના પર અત્યારે 2024નું અત્યારે કોઈ નવું અપડેટ આવ્યું નથી, હજી જૂની ડિટેલ બતાવે છે. તો જેવી જાણકારી ત્યાંથી અપડેટ કરવામાં આવશે તરત જ અમે અમારી ચેનલ દ્વારા અથવા તો વોટ્સઅપ ગ્રુપમાં જાણ કરીશું. તો બને તો વોટ્સઅપ ગ્રુપમાં જોઈન થઈ જશો અથવા તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે જેવું પણ અપડેટ આવે અમે તમારા સુધી પહોંચાડી શકીએ. તો નૂતન જ્ઞાન સેતુ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. પસંદગી મુજબની શાળામાં પ્રવેશ મેળવવાની સંપૂર્ણ જવાબદારી છે એ વિદ્યાર્થી અને તેના વાલીની રહેશે. તે બાબતે જિલ્લા શિક્ષણ અધિકારી, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી કે નિયામક શ્રી શાળાઓની જવાબદારી રહેશે નહીં. તો વિદ્યાર્થી મિત્રો, જે આપણે શાળાઓમાં પ્રવેશ મેળવવાનો છે તેની સંપૂર્ણ જવાબદારી છે એ આપણી અથવા તો તમારા વાલીની રહેશે. તેમાં કોઈ પણ જવાબદારી જિલ્લા શિક્ષણ અધિકારી કે નિયામક શ્રી શાળાઓની રહેશે નહીં. તો તમારે જ્યારે પણ આ બહાર પડે ત્યારે રજિસ્ટ્રેશન કરાવવાનું અને તે પ્રમાણપત્ર મેળવી અને અપલોડ કરવાનું તમારી જાતે રહેશે. તો આ માહિતી ચૂકાય નહીં, જ્યારે પણ અપડેટ આવે અમે તમારી સુધી પહોંચાડી શકીએ તે માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
હવે આપણે વાત કરીએ કે ખાનગી અથવા સરકારી ગ્રાન્ટેડ શાળામાં એડમિશન લઈએ તો હવે જો વિદ્યાર્થી મિત્રો, રેસિડેન્શિયલ સ્કૂલમાં અલગથી મેરિટ બનાવવામાં આવે છે. જે આપણે ચાર પ્રકારની શાળાઓની વાત કરી તેનું મેરિટ અલગથી બનાવવામાં આવે છે. હવે માનો કે શાળાનું મેરિટ છે એ 95 માર્કે અટકતું હોય અને તમારે 92 માર્ક આવ્યા હોય, તો તમે એ પ્રકારની શાળાઓ, જે ચાર પ્રકારની રેસિડેન્શિયલ શાળાઓ છે તેમાં એડમિશન તમને ના મળે તો તમે ખાનગી અથવા તો સરકારી કે ગ્રાન્ટેડ શાળામાં એડમિશન લઈ શકો છો અને તેમાં તમને સ્કોલરશીપ મળે છે. આ કેટલી સ્કોલરશીપ મળે અને કેવી રીતે મેળવવી તેની આપણે આગળ ચર્ચા કરીએ. ખાનગી અથવા સરકારી ગ્રાન્ટેડ શાળામાં એડમિશન લઈએ તો તમને ધોરણ 6માં જો તમે સરકારી શાળામાં અથવા તો ગ્રાન્ટેડ શાળામાં એડમિશન લીધું હોય તો તમને 5,000, ધોરણ 7માં 5,000, ધોરણ 8માં 5,000 એમ કરીને આ ત્રણેય ધોરણ માટે તમને 15,000 જેટલી સ્કોલરશીપ મળવાપાત્ર છે. જ્યારે ધોરણ 9માં 6,000 અને ધોરણ 10માં પણ 6,000 એમ કરીને આ બંને ધોરણ થઈને તમને 12,000 જેટલી સ્કોલરશીપ મળે છે. અને આગળ ધોરણ 11માં 7,000 અને ધોરણ 12માં પણ 7,000 એમ કરીને આ 14,000 સ્કોલરશીપ તમને મળે છે. એમ કરીને ટોટલ જો તમે ધોરણ 6થી 12નો અભ્યાસ સરકારી અથવા તો ગ્રાન્ટેડ શાળામાં કરો તો તમને 41,000 જેટલી શિષ્યવૃત્તિ મળે છે. હવે વાત કરીએ કે તમે જો ખાનગી શાળામાં એડમિશન લેશો, એટલે કે તમે મેરિટમાં આવ્યા છો અને હવે એ મેરિટ પ્રમાણે તમને કોઈ ચાર પ્રકારની જે શાળાઓ છે રેસિડેન્શિયલ એમાં એડમિશન નથી મળ્યું, પરંતુ તમે એ મેરિટના આધારે તમે ખાનગી શાળામાં એડમિશન લીધું કે તમારી આસપાસની કોઈ ખાનગી શાળામાં એડમિશન લીધું તો તમને ધોરણ 6માં 20,000, ધોરણ 7માં 20,000 અને ધોરણ 8માં 20,000 એમ મળીને કુલ 3 વર્ષના 60,000 જેટલી સ્કોલરશીપ તમને મળવાપાત્ર છે. જ્યારે ધોરણ 9 અને 10માં 22-22 હજાર એમ કરીને આ 44,000 જેટલી સ્કોલરશીપ તમને મળશે. અને ધોરણ 11 અને 12માં તમને 2 વર્ષના 25-25 હજાર કરીને 50,000 સ્કોલરશીપ મળે છે. આમ કરીને આ ટોટલ તમને 1,54,000 જેટલી સ્કોલરશીપ મળે છે. હવે વિદ્યાર્થી મિત્રો, એવો પ્રશ્ન થાય કે સરકારી અથવા ગ્રાન્ટેડ શાળામાં સ્કોલરશીપ ઓછી છે જ્યારે ખાનગી શાળામાં સ્કોલરશીપ વધારે હોય છે, તો એનું કારણ એ કે મિત્રો, સરકારી અથવા ગ્રાન્ટેડ શાળામાં તમે અભ્યાસ કરતા હશો, હવેથી તમે અભ્યાસ કરશો તો તમારે ત્યાં કોઈ યુનિફોર્મ ફી અથવા તો કોઈ શિક્ષણ ફી એક્સ્ટ્રા તમારે ભરવાની રહેતી નથી. આ માત્ર ને માત્ર તમને જે તમારો મટીરિયલ ફી અથવા તો બીજું કોઈ સાહિત્ય પરચેસ કરવું હોય તેના માટે તમને આ સ્કોલરશીપ આપવામાં આવે છે. જ્યારે ખાનગી શાળામાં તમારે ફી ભરવાની હોય છે, શિક્ષણ ફી ભરવાની હોય છે, યુનિફોર્મના ખર્ચ હોય છે, એટલા માટે તમને ખાનગી શાળામાં એડમિશન લ્યો તો તમને સ્કોલરશીપ વધારે મળે છે.
વિદ્યાર્થી મિત્રો, મેરિટમાં આવેલ કુલ 30,000 જેટલા વિદ્યાર્થીઓને આ સ્કોલરશીપનો લાભ મળશે. પરંતુ વિદ્યાર્થી મિત્રો, શાળામાં તમારી વિદ્યાર્થીની જે હાજરી છે એ 80% કરતાં વધારે હોવી જરૂરી છે. એવું નથી કે જો તમે આ સ્કોલરશીપ મળી ગઈ અને હવે તમે શાળાએ જવાનું બંધ કરી દો તો તમને સ્કોલરશીપ મળશે નહીં. તમારી હાજરી છે એ 80% કરતાં વધારે હોવી જરૂરી છે. સ્કોલરશીપની ચૂકવણી કઈ રીતે થશે તેના વિશે આપણે વાત કરીએ તો કે આ યોજના હેઠળ સ્કોલરશીપની ચૂકવણી નિયામકશ્રી શાળાઓ દ્વારા ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફરથી સીધા વિદ્યાર્થી અથવા તો વાલીના બેંક ખાતામાં જમા કરવામાં આવશે. અહીંયા વચ્ચે કોઈ નથી, તમારે ડાયરેક્ટ જે તમારી સ્કોલરશીપ છે એ તમારા બેંક ખાતામાં ડાયરેક્ટ જમા કરવામાં આવશે. આજે સ્કોલરશીપમાં વચ્ચે કોઈ નહીં, જે નિયામક શાળાઓ છે તેના દ્વારા તમારા બેંક ખાતામાં ડાયરેક્ટ સ્કોલરશીપ જમા કરવામાં આવશે. આ કાર્ય શાળાઓનું છે કે નિયામક શ્રી શાળાઓ દ્વારા આ સ્કોલરશીપ યોજના માટેના પોર્ટલમાં વિદ્યાર્થીઓ દ્વારા મેળવેલ પ્રવેશ અંગેની જિલ્લા શિક્ષણ અધિકારી અથવા જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી મારફત ખરાઈ કરવાની રહેશે. તે ખરાઈ કર્યા પછી વહેલામાં વહેલી તકે સંબંધિત વાલીના ખાતામાં તેઓની મળવાપાત્ર સ્કોલરશીપ રકમની 50% રકમ ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા નિયામક શ્રી શાળાએ ચૂકવી આપવાની રહેશે. સૌથી પહેલાં વિદ્યાર્થી મિત્રો, તમને જે સ્કોલરશીપ મળવાની છે જે ધોરણ માટે, એની 50% જેટલી રકમ તમને આપવામાં આવશે, એટલે કે 50% રકમ તમારા ખાતામાં જમા કરવામાં આવશે. બીજી 50% ક્યારે આપવામાં આવશે એ આગળ વાત કરીએ તો કે સ્કોલરશીપ બીજા હપ્તાની 50% રકમ શૈક્ષણિક વર્ષના બીજા સત્રની શરૂઆતમાં વિદ્યાર્થીઓની પહેલા સત્રની ઓછામાં ઓછી 80% હાજરી આધારે ચૂકવવાની રહેશે. હવે ધારો કે તમે છઠ્ઠા ધોરણમાં એડમિશન લીધું છે, પહેલા સત્રની તમને 50% સ્કોલરશીપ આપવામાં આવી છે. હવે બીજું સત્ર જ્યારે શરૂ થશે ત્યારે જે 50% રકમ બાકી છે એ ક્યારે આપવામાં આવશે કે તમારી પહેલા સત્રમાં 80% હાજરી થતી હશે તો તમને ચૂકવવામાં આવશે. જ્યારે આ વિદ્યાર્થી બીજા વર્ષે ધોરણ 7માં પહોંચે ત્યારે ધોરણ 6ની બીજા સત્રની ઓછામાં ઓછી 80% હાજરીને આધારે શૈક્ષણિક વર્ષની શરૂઆતમાં બીજા વર્ષની સ્કોલરશીપના 50% પહેલા હપ્તાની રકમ ચૂકવવાની રહેશે. ધોરણ 7ના પ્રથમ સત્રની ઓછામાં ઓછી હાજરીને આધારે બીજા સત્રની શરૂઆતમાં જ સ્કોલરશીપની બીજા હપ્તાની રકમ ચૂકવવાની રહેશે. જે હાજરીને આધારે બીજા સત્રમાં 50% જેટલી સ્કોલરશીપ પછી આપવામાં આવે છે એ કાર્યપ્રણાલી પછીના વર્ષોમાં સ્કોલરશીપની ચૂકવણી વખતે પણ લાગુ કરવામાં આવશે. એટલે કે તમારે ઓછામાં ઓછી 80% હાજરી થતી હોય તો જ તમે કન્ટિન્યુ સ્કોલરશીપ મેળવી શકશો, નહીંતર સ્કોલરશીપ બંધ કરવામાં આવશે.
હવે આપણે સૌથી મોટી વાત કે રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું અથવા તો તેના માટે કઈ વેબસાઇટ છે અથવા ક્યારે કરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, હજી સુધી જે વેબસાઇટ છે સરકારશ્રીની તેના પર 2023 પછીનું કોઈ અપડેટ કરવામાં આવેલ નથી. આ વર્ષનું અપડેટ જેવું પણ આપશે એટલે તરત જ અમે વિડીયો મારફતે તમને જાણ કરીશું. તો મેં કીધું એમ કે તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી જ્યારે પણ અપડેટ આવે અમે આ વિડીયો તમારા સુધી પહોંચાડી શકીએ. તો નૂતન જ્ઞાન સેતુ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે વિદ્યાર્થી મિત્રો, તમારી આસપાસ અથવા તો તમારા સંપર્કમાં કોઈ એવા વિદ્યાર્થીઓ હોય કે જે ધોરણ 1થી 8માં આવતી કોઈ પણ પ્રકારની સ્કોલરશીપની પરીક્ષાની તૈયારી કરવાના હોય, તેમના માટે અમે સમયાંતરે ટેસ્ટ લઈશું વોટ્સઅપમાં અને યોગ્ય જરૂરી સાહિત્ય પૂરું પાડશું. તો તેમને આ નંબર તેમના સુધી પહોંચાડો અથવા તો આ વિડીયો તેમના સુધી પહોંચાડો કે જેથી તેઓ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ લિંક પરથી પણ જોઈન થઈ શકે અને તેઓને અમારા સાથે પરિચિત કરો અને તેમને જાણ કરો. કેમ કે ખુલતા સત્રથી હવે અમે ધોરણ 1થી 8માં આવતી તમામ પ્રકારની સ્કોલરશીપની પરીક્ષા એટલે કે NMMS છે, gyan sadhana છે, ધોરણ 5માં આવતી કોમન એન્ટ્રન્સ ટેસ્ટ છે અથવા તો જવાહર નવોદય છે, પીએસસી છે, આ તમામ સ્કોલરશીપની પરીક્ષાની તૈયારી માટે અમે સમયાંતરે યુટ્યુબ ચેનલમાં વિડીયો લેક્ચર પણ મૂકવાના છીએ અને વિડીયો લેક્ચરની સાથે સાથે લેક્ચર આધારિત ટેસ્ટ પણ આપવાના છીએ. તો તેમના સુધી અમારી ચેનલ પહોંચાડો અથવા તો તમે જો હવે નેક્સ્ટ તમારા કોઈ ભાઈ અથવા તો તમારા કોઈ રિલેટિવ હોય તો તેમને કહો નૂતન જ્ઞાન સેતુ ચેનલને સબસ્ક્રાઈબ કરી લે. આભાર.